રામ રામ ને જય માતાજી બધાયને. અને સવારના વાગ્યા છે 7:30. આપણે કરી દીધી શરૂઆત આજના દિવસની. સિરાઈ બિરાઈને તો નવરા થઈ ગયા કમ્પ્લેટ. અને જો અહીંયા નેણ નાખવાનું હાલે. અત્યારમાં ઢોરા હોય એટલે આવું બધું હોય, નેણ ને નેણ ને કોઈ વાસીદા ને
રામ રામ, જય માતાજી બધાને. સીરે લીધું આપણે, એટલે હવે ભેંસુને જ્યાં ફેરવી ને ત્યાં ખીલે થોડું થોડું નાખ દે ને તો અંજી ફેરવા એટલે જલ્દી હોય જાય ને ખીલે.
પછી પછી હાલે નહીં કા.
હા, નકર હાલે નહીં ભાઈ, ઢગો પીડો હોય ને પછી મોઢામાં લઈને આંચકા મારે તો એકા બીજું લગાડ દે પૂછ.
હા, એ આ રે ને આવડિયા એ અહીં બાંધી ને એટલે પછી બીજી ના લઈને નીકળે એટલે ગોથાય.
હા, ઓલી રહી ગોથું મારે તરત. એટલે આ બેને લીમડે નાખી આવું ને એકને લઈને નાખ દઉં પાછું. હવે છોકરાને રજા એટલે કઈ ઉપાધિ હોય નહીં.
એવું થાય.
અમે વેકેશન એટલે
એટલે છોકરાને આજથી વેકેશન, 21 દિનનું વેકેશન આજે ગણી ગયો, બરોબર. આજથી જ પડ્યું, કાલ તો પેપર દેવા ગયો હતો, એટલે આજથી ફાઇનલ વેકેશન.
મોહન
હવે એટલે હે ને 21 દી હવે દેકારો ને ગભરાટે કાંઈ ઘટે જ નહીં.
બાપા મારે
હવે હા, આમ એક રીતે સારું હોતન, કામે કરે બધું કરે, પણ દેકારો કરે બધું કરે.
રાયડું પાયડા રાખવાના, કાનના ટમરા બોલી જાય આપણે. કામ તો કરે, રાયડું પાડે કામ કરે.
આ
પપ્પા એ લખતી જ નહીં.
શું
બોલું કહું કોઈ.
શું લેસન નથી કરતી?
હા,
તારે શીખડાવે ન આવડતું હોય
શીખડાવું તો શું,
તો તો કરે જ ને. પણ
પણ એ હું કહું તો એમાંથી ના જ પાડે.
સામે થાય હોટેલે
હા, રામ રામ, જય માતાજી. હોટી દે તો સંપલા મારે લે.
તો સામે તને મારે તારી
હા,
મારે જ નહીં.
બોન.
હમણાં હું આવું કેવી મારે.
હમણાં તારી મમ્મી આવે ને એટલે પછી નહીં મારે. તો આવું બધું હાલતું જો અત્યારે બે ભાઈ બાજી હોતન પડે, કાંઈ નક્કી ન હોય. રજા બે કરે એટલે આમ તો બાજુ વેકેશન 21 દી કરે એટલે તો કાંઈ ઘટશે જ નહીં.
મેં તો કાલ કરી નાખ્યું પપ્પા.
બધે આખા મહિનાનું જો કાલ લેસન કરી નાખ્યું કા.
કેટલા એસી નું હતું કહું જો, 8 ને 7 બીજા
15
15 ને 3 18.
18
18 વિષય 18 હતો.
18 હે
ચુડાવી નાખ્યું.
હે
થોડાક દિન રજા આવે ને, 19, 20, 21, 3 દી રહ્યા.
3 દિન રજા.
રોજ એક એક કરે તોય.
હા, કોણ આવ્યું? રામ રામ, જય માતાજી.
મુસેલાલ
રામ રામ, જય માતાજી.
કેમ
આ નીકળ્યો નવા આટામાં ચક્કર મારવા, ચક્કર મારી આવી.
ચક્કર મારવા ખેતરમાં ચક્કર મારવા. અને તો સવારમાં ખેતરમાં ચક્કર મારીને પછી કામે વહી જવાનું, સાંજે આવે.
હવે ચક્કર મારવાની.
આજ ઘરે રહેવાનું, કામે જવાનું?
આજ પૂરા વારવા જવાનું.
હા, ઓલા ખેતરમાં વાઢે ને, હા, પૂરા વારના.
ટાયર વાઢીએ ને.
બીજું અહીંયા જ બધા પતી રહ્યું, બીજું ભાગી રાખ્યું હતું ને એમાં હે. હા હા, એ વાંધો નહીં. મારા ચક્કર
પૂરા વાર નાખી, વળી પાછું હવે દિવાળી પછી પાછું વઢાશે. કોઈ કામ તો હજી સરકાર.
હા, હવે તો એવું જ થાય છે. હવે મને આજ કેટલી તારીખ થઈ?
8 8, હા, 8 થઈ.
8 થઈ ને 11 એક કે દી, 8 ને 11 12 કહીશ કે દેવારે કે દી.
13.
13.
13 એક 12.
એક દિન આગુ પાછું થાય છે, કંઈક ધોકો તો આવે જ આપણા.
આપણામાં ફરજિયાત છે.
ધોકો તો હોય જ. હવે ગમે એ પરબ હોય ને તો ધોકો તો હોય જ, ક્યારેક ખરખરી હોય ભલે ને એકાદ ધોકો તો જીકે જ. તો જો અમારે અંજે તો આ લેસન કરે, મોહનભાઈ કે લેસન નથી કરતા.
એ મેં કીધું એટલે.
એ તો તારે કેવું જ પડે ને, તારે કહેવાની ફરજ હોય, એને તારું કીધું કરવાની ફરજ હોય.
એટલે એને ખબર હોય ને.
ઈ કે કીધું કરે.
તું જાજુ ભણ્યો ને થોડું ભણ્યું, એટલે તો તને અંજીને એટલી ન ખબર હોય ને તારા જેટલી.
હા, એમ. આ શું હે? ગાજ ને અરખ ને ગાઢ ને ભાગા, શું કે ગદા શબ્દ આ કોણ લાવ્યું તું?
ગદા સર. ગદા. ઓલા બેન લાયા.
સંગીતાબેન લાયા હતા
હા.
અંજી નામ ન આવડે.
વડોદરા વાળા અહીંયા આવ્યા હતી. આપણા સબસ્ક્રાઈબર હમણાં આવ્યા હતા ને, એવડા એ લાયા હતા. એ આ શું કહેવાય
એ તો અંજીના વાંચવાનું.
શબ્દ જગત.
શબ્દ?
જમા કેટલા યાર, હાવ હેલા યાર.
એને છાપીને લઈ આવીશ, ઘરનું છે ને કોમ્પ્યુટર ને એમાં.
મોટ.
લખા નહીં આમ સાહેબ પાઈ.
હા, એક પાનામાં લખ્યા હોય ને પછી છાપ્યા હોય. હવે કેટલાય બનાવ્યા હોય, છોકરાને દેતા હોય. એ પોતે શિક્ષક કોઈને ભણાવે.
તોડી નાખતી ને હરો હરો ભેગું કરજે.
નહીં તૂટી.
ન તૂટે? તૂટી જાય નાસ્તા
વાકું વરાઈ જાય. વાકું ન વરાય.
વાંકું ન વરાય એમ કે. ના, આમ વરી વાંકું જ હતું.
વાકું.
જો ને હું તો પતાકડું ન રે જવું દઈશ.
હાલો, હું દૂધ ભરવા જાઉં. આપણે દૂધ ભરવાનું દવા જ નથી દેતી કા
આ આપણે તો રજા હે. સાંજે દોઈ લે, પછી સવારે ખાઈ લે.
પૂરું. કાલ હાંજે, આજ હાંજે ને કાલ હાંજે.
ઈ કાલ સાંજે પરાણા ધોકા મારીને થોડી દવાની દવા દે, દોઈ લે.
તો સુરત દાદા જો આટલા ઉગી ગયા છે, ક્લાસ મસ્ત મજાના.
ઈ તો ખબર જ છે બધાને.
હા,
અત્યારમાં સામું સુરત દાદા સામે ધ્યાન થાય, પછી આખો દી ન થાય. શિયાળામાં જો કે વાંધો ન આવે, ઉનાળામાં બહુ તપી જાય.
અત્યારે તપી જાય, આપણે તપી જાય બહુ કામ કર્યું. તો મોહન હોતે ને ગામમાં દૂધ ભરવા જાય.
હા, દહીણા જાજે એક ઠેલો ઓલ પર ટીંગાડ્યો, બાયણે આ રહ્યું ને.
ઈ ઓલી ભેંસ છે ને આપણે ગાભણી છે ને, એને જાઉં દીધા, જાઉં ને થોડાક ઘઉં બે હે ને પૈડાઈ વાળી ટાટા.
મમ્મી, આ બે ટીલકા.
એટલે જે થોડાક દિન વાર હોય ને તો આગો દઈ દે ને તો ટાઈટ કરવી સારું. અત્યારે શું કે ગરમ વસ્તુ ખાવાનું થાય ને, એટલે એ હાટું થઈને આપણે જવું રે ને ભેડે વાળી. પછી સાંજે સાંજે દઈ, સવાર ન દે. એટલે મોહન ને વાહે જાલવા બેહાર્યો હે.
નકર કેરેલ ચડાવવું પડે એટલે.
હા, નહીં હરખું નહીં આવે કે.
હા.
રણજીતભાઈ જે હેલા આવે છે.
માવા.
અત્યારે અમારા અંધાને લેસન બહુ વધી ગયું છે તે.
દુનિયામાં બધાય વધી ગયું. મને એટલે કે માવો ખાવો.
હા, તોય તમારા દાંત કારા જ છે માવા ખાતા.
ના, નાનેથી ને એવા જ છે.
10 વાળા.
આ 10 વાળા ક્યાં એવા દાંત સફેદ.
તે મનાયા જ મઈ ગયો 10 વાર.
બોલાવે એ વાર. મહિના ત્રણ વાળા છ છ લેતો આવજે.
પૂરા વાળા નહીં છે.
હાલો ને જાય હો.
હા, એટલે તો ગામમાં દૂધ ભરવા વહી ગયા ને આપણે જે ઠામડે કરવાના હે ને વાસી દૂધ કરવાનું છે. ટોડલો જાલે નુફા રહી ગયા છે ને આજ કપાઈ જે વીણવાનું બાકી છે, એટલે વીણે જાય તો પછી ઘરનું કામ કરવાનું થાય, તો પછી ઉકેરે ત્યાં કામ કાંઈ ઘરનું થાય છે નહીં. તો હાલો આપણે હવે ઠામડા ઉટકી વારી અને અંજી બેન મીના લેસન કરવા. પેલા ભેંસું ફેરવી.
8 વાગ્યા અને આજ તો અમે જો ત્રણ જણા આયા છે પૂરા લેવા. હું, અંજી અને મારા પપ્પા. અને મારા પપ્પા ને અંજી બે ખડકે છે. જો અહીં સલાખો પાથરી નાખ્યો ને હવે પૂરા લે છે.
આમ આમ જો, આમ જો, એમ થઈ ગઈ.
જો
એટલે ફેરીને લેવું પડે.
જીવડા નકરા થઈ ગયા છે.
ઇંધોર કહેવાય, ઇંધોર, જીવડા ન કહેવાય.
ઇંધર કહેવાય.
હા ભાઈ.
ધૂળ ખાઈ જાય બધી.
ધોળું ટાયર ખાઈ જાય ને હાથે ધોળિયા ફિટ કરી દે.
આ મોટું ઘર બને. હા, જો આ રહ્યું, કેવું કરી નાખ્યું.
લાકડું ઊભું હોય ને તો લાકડું ખાઈ જાય ને હાથે ધૂળ
હા, ધૂળ આખું ભરી મૂકે, અંદર તો ખાલી હોય.
ઉપર ઉપર ધૂળનું કવર કરી નાખે.
હા, આપણે એમ થાય હાલો આમ આ તૂટશે ને એમ કરીને સપનું જેવું તૂટી જાય.
હા,
ચાલ મન નાખવા તું મન ને. બધાયમાં હે પપ્પા.
આખો પાથરો લેવો.
નાખો નહીં લઈએ. ક્યાં જાય? હાલો હાલો, ગયા ગા. લે નીણ લેવા જો આયા હે. જો આવી હોય કેટલી કઈડે ને એટલે બરે બહુ. આવું કરી નાખે. હવે ગોળ ગોળ ઘર બનાવતી જાય આગળ આગળ. ગાંહડી જો બાંધ નાખવાની હવે આખી તો ભર નાખી ગાંહડી. પછી પપ્પાને ઉપાડવાની હે એટલે એને ઉપર જાય.
એક પાથરામાં હે, એક તો એક પાથરામાં હે.
હે, આ પડા મોલું થોડું છે ને રેતી જેવું એટલે.
આમાં ઓલખેર પૂરા હતા ને અહીંયા તો એમાંય હતી. હાલો હવે લઈને આયલા જાય. એરુન માસી રાજા એ રે આમાં એરુન માસી કરી ગઈ. પાથરા હેઠી અહીંયા સપલું ઉખાડ નાખ્યું. અહીંયા
ઓલા ખોટડા શું કહેવાય રોજડા નૈસાડીએ જો આજ તો કપ્પા વીણવા વી આવ્યા હે. કપ્પા વીણે ને એટલે દાડી દઈ દેવી આપણે, એનું કઈ રાખવું નથી.
દિવાળીનું કંઈક કરવું જોઈશે ને.
ફટાકડાનું હે વેકેશનમાં દાડીએ ચડી ગઈ.
હા, કપા વીણવા આવી આયા જોન વેકેશનમાં.
હે અંજુ, કેમ થાય, મજા આવે હે? ફટાકડાનું કરવા આવ્યા?
ફટાકડાનું નથી કરવું,
જેટલા પૂંભળા વીણે ને કપ્પાના એટલા ફટાકડા લઈ દેવાના. હે
સાયકલ નું કરવા આયા.
સાયકલ નું?
હા હાજી ને સાયકલ નું કરવું છે.
હા એ સાચું. આ કપ્પા વીણાય પછી સાયકલ આવે કા?
ફટાકડા લેવાનું પપ્પા આવડો મોટો લેવો
ફટાકડા લેવાના એમ. બધે તારે ક્યાં કઈ મોરું લેવું જ નથી.
<laughs>
કોક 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 રોના પૂંભળા હે જો.
વીણવા મંડો હાલો કયા ખા.
હા તો ખોલાય ને.
અને આ એક આ બાજુ જો વાહે પીડ્યું.
હું આગળ
કોનો સાવ હે?
એટલે મારો સા વાહે રહી ગયો, પણ હું વેડીઓની લપમાં વાહે રહી જાઉં.
તમારો હે, અમારો નથી. અમારો સાવ અહીંયા જ ન હોય, અમારો મોરે જ સાવ હોય.
કપાય કેવડો મોટો છે
કપા હે ને માથે ને મોટો લાગે ને. આ આટલી આ ડુકું કાઢ્યો.
લાગે મોટો. એટલે હોય તો યાર આટલો હોય તો
હા, કપા હામો થાય છે કે રાખો, અમે એમ કે નથી રાખો,
આમાં રાખો ને કપ્પા કે મારે રહેવું હે.
એવું છે.
એક દિવાળી મને જોવા દ્યો.
હા વાંચો,
મન પાસ ઘડેક લેવરાવજો,
હા વાંધો નહીં, લેવું નો.
નક વાહે રહી જાય.
અરે મોહન ઓલ બાજુ કાન મેલ દે, એક કાન.
હો તમે બે ભાઈબંધ બે એક સામાં હો ને એટલે મોર થઈ જઈશો હો. મને લેવરાવજો.
હો
હા હાલો હું વેણવા માંડું.
મંડો વેણો હાલો. એક નારિયા ને 4:30 વાગ્યા અને હું તો ટ્રેન કપા ઘડીક વીણવા ગયો તો એક સા આખો પોતાડી દીધો ને આવી આવ્યો. ને અશ્વિનભાઈ આયા હે, એ હોતક વીણે હે. મારા મમ્મી ને અશ્વિનભાઈ વીણે હે ને મારા પપ્પા ગયા હે આમ બે આમ ગયા હે ઓલું ક્યાં ટંકારા ગયા હે ને અહીંયા લગભગ ઝટકા મશીન રહ્યું ને આપણું લેવા ગયા હે. એટલે હવે આપણે રહ્યું ને ભેંસું પાવાનો ટાઈમ હમણાં થઈ જશે, એટલે હવે હમણાં ભેંસું પાઈ લે ને હું નંજી બે ઘરે હઈ. બાપાની હવે જો મારા મમ્મીની ને જાજો બાકી નહીં હોય એટલે એ હમણાં ઘરે આવશે હવે ચા કપાનો. ને હવે કપા આપણે ત્રણ હતા, બપોરે રહ્યું ને ત્રણ રાખ્યા જ બાકી છે, એટલે અત્યારે લઈ નાખ્યા બધા. એટલે હવે આજ આપણે બધો કપા વીણાઈ ગયો ને જે ગાહાડિયું બાંધવાનું બાકી છે, ઠેલિયું બાપા નોટે જો પડી છે.
એટલે હવે કડે કરીને આપણે એવું ને ભેંસું પાઈ લઈશું. બધી જો ઊભી થઈ ગઈ ને આ બેઠી માથે કાં ઊભી રહે ને દાંત કાઢે છે. ખાતર માં ન ઊભું રહેવાય. ખાતર જો આપણે જીરું આવવાનું છે ને એટલે બે ગુણિયું ખાતર મારા પપ્પા લેતા આયા, વાંકાને ગયા હતા ને.
ટ્રેક્ટર હે.
હવે ભેંસું પાઈ લે.
તારે પાવાની છે.
એ તું પાઈ લે. જો મીઠું આવ્યો.
જો લીમડા ઉપર બે જો બેઠો.
મીઠું ઈન માથે જ હુવે હે, રાત પડે ને એટલે.
લીમડા માથે જ બેહે કા બાવરા માથે ને ગોલમોલ માથે. કુંડીએ ના આવતો, નકર આવતો જ કેરે.
હવે ના આવતો અહીંયા.
નકર હવે કેરે કેરે આવે. એક વાર જ આવ્યો તો હવે ના આવતો.
જો જાય ઘડે કામ જાય છે, ઘડે કામ જાય છે, પછી અંધારું થાય એટલે એનમાં જ બેસી જાય છે.
જો જો જો. લીમડા
સવારમાં માથા આવે આ ગુલમુલ લી ને એન માથે.
લીમડા માથે જ કૂદતો હોય છે, આટલી પડખે આવે ને.
હાંજકના જો 5:30 વાગી ગયા ને મારા મમ્મીને પાણી દેવા આવ્યા હતા. જો જગ ટાટું હતું ને પાણી જગમાં ફ્રીજમાં લઈને આવ્યા હતા. અશ્વિનભાઈ હોતક આવ્યા છે કપાળમાં.
જય માતાજી. જો કપા વીણવાના હાલે હવે બે સા હે, પણ ઘાટા એવા હે ને છેલ્લે છેલ્લે. મોહનભાઈ ને કેવું પડ્યું, પાણી લેતા હોય ને ઘડીક આવો તો હે ને સા પોગી જાય, ને પછી દિવાળીનો કલર નહીં થાય.
જો એન બાજુ ઘાટા થોડા, કોઈ બાજુ હા વયસમાં હતા ને મને જ બહુ.
નહીં કરતા તો રૂ હે ને ખેંચાવે મોહનભાઈ જો.
અંદર રહી જાય થોડું.
તોય કદાચ વીણા જાય પણ તાર પપ્પા વહી ગયા હવારના એને હે ને ગામતરા થી હવારમાં વાંકાન વહી ગયા ને અત્યારે વહી ગયા ટંકારે.
હા રહી.
ટંકારા ટીલું લેવા ગયા, શું લઈને આવે નથી કેતા કે ટંકારે
<laughs> કેટલા
ઝાટકો.
શું લાયા, ટંકારે કે જે શું લાવશે કે ટીલું.
ટંકારા ટીલું લાયા.
એટલે શું લાવે એ નથી ખબર, લાવવાના છે.
લાવવાના.
ઝાટકાની વાત કરે છે તો કેવો લાવે ઝાટકો. અને નકર બાપા ને બાય વીણવા ઘડીક આવે અને ઘડીક તાર પપ્પા હોય ને ઘડીક આ બે છોકરા હોય તો ભોગી જાય.
હા
બાપા હાના નો આયા, બા એક આયા, બા આમ આગળ થોડોક સા અધૂરો અહીંયા વીણે, હું નસો વાંથી નાખીને વીણતા વીણતા આયા.
હા, મોહનભાઈ એક સા પોગાડી દીધો.
એ આટલું બાકી છે.
મમ્મી પી
મોહને એક પારો સા તો પોગાડી દીધો.
હું પી લઉં.
અને પછી હે ને અમે આ રહ્યા આમાં કાંટો એવો ને રૂ એવું ખેંચાવે હાન પડી જાય જો જરીક બેસાય.
એટલે આમાં હાન પડી ગઈ એમ
તાર પપ્પાને તો આવતા અંધારું થઈ જાય અને
ખેંચાય એ રૂ, નકર તો ગાયો ઘા મીણાઈ જાય.
ઝાટકો લેવાનો એટલી બધી વાર.
લેવાય છે એટલું વીણ જાવ ને બીજું કાલ વાત એવું થોડું કઈ વીણ વીણ કે અંધારું પછી વીણાય નહીં કપા.
હમ.
તો હાલો પાણી પી લે, મોહન પાણી દેવાય હતો.